ગાડીમાં નથી લાગેલું, મતલબમાં લાગ્યું છે આમાં કાંઈક.
ઇન્જનના ભાગમાં લાગેલું.
અહીંયા હોદી કરેલું છે, જો અહીંયા આ બાજુ કંઈક લાગે છે, અહીંયા છે ને. હા, લીલેશભાઈને તો ફાઇલ લગાડી દીધી. કયા તો નહીં અક્ષરો કાઢ્યો પણ. મિત્રો, આપણી ગાડી છે નીચે ઉતારી લીધી છે ને, જો હવે અહીંથી મેન એલિમેન્ટ અહીંયા થાય, કેમ કે ટાયર બહુ ઉતારે ને એટલા માટે છે ને અહીંયા કેમેરા મેરેલા છે ઉપર. જો મોટા મોટા યુટ્યુબર છે, કેટલો પગાર આવે છે તો યાર જો તો આ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારે છે ને શુભ સવાર થઈ ગયું, મજાનું મસ્ત મજાનું, ને નાહી ધોઈને છે ને નીકળી ગયા છે આપણે ફરવા. એટલે ફરવા એટલે મતલબમાં છે ને આ ફોર વ્હીલ લઈને જવાનું છે. હું ને ઓગેશભાઈ જઈએ છીએ, કેમ કે આમાં છે ને હેલ્મેટ ખરાબ થઈ ગયું છે ફોર વ્હીલનું, એટલે હેલ્મેટ સરખું કરાવવાનું છે, કેમ કે કાલે જવાનું છે બહાર, એટલા માટે હેલ્મેટ કરવા જવાનું છે. કાલે ક્યાં જવાનું છે એ પણ તમને બીજા બ્લોગમાં આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અત્યારે છે ને લીલેશ આવે છે હમણાં. લીલેશને એમાં એવું છે કે થોડુંક પ્રોબ્લેમ થઈ ગયો છે એટલે એને લેતો જવાનું છે. એટલે હું ઓગેશ જઈએ છીએ, મતલબ તેને જવાના છે. થોડો કાચ ખરાબ છે એટલે સાફ કરી નાખીએ. અત્યારે છે અમારા ગામના સ્ટેશનમાં. બાકી અમારા મોટા મોટા યુટ્યુબર છે ઓગેશભાઈ, ભાઈ તમે જાઓ છો, મોટા મોટા યુટ્યુબર છે, પણ આ છે ને અમને કઈ લેતા નથી બ્લોગમાં. તમે કેમ નથી લેતા ભાઈ ઓગેશભાઈ? હે? ચાલો મિત્રો જઈએ છે, પેલા ગાડીનો કાચ સાફ કરી નાખીએ ને પછી લીલેશ આવી જાય, પછી નીકળી જઈએ આપણે રાજુલા તરફ. ફાઇનલી મિત્રો અમારા લીલેશભાઈ આવી ગયા છે, પણ એને છે ને આહડી ભાંગી ગઈ એવું છે, થોડું જોયામાં એવું લાગે છે, બહુ દુખી છે. હવે જઈએ પછી દવાખાને આગળ સમર્પણમાં દાખલ કરીએ પછી ખબર પડે શું છે. કેમ લાગે? ક્યાં પીડ્યો હતો?
વાટીએ કૂતરો આડો આવી ગયો.
કૂતરો આડો આવ્યો તને? કૂતરા આડા આવે છે. મને કૂતરો આડો આવ્યો, તેને કૂતરો આડો આવ્યો છે.
હવે તો હાથમાં
હા, સોલાઈ ગયો ભાઈ, સોલાઈ ગયો છે. ચાલો મિત્રો જઈએ છે દવાખાને, એને દાખલ કરીને પછી આપણે જવાનું છે હેલ્મેટ. મિત્રો આપણે આવી જશે અત્યારે હેલ્મેટ કરાવવા. ગાડી ભાઈ ચેક કરે છે, ચેક કરીને પછી હેલ્મેટ કરાવવાનું છે. અને લીલેશભાઈને સમર્પણ દવાખાનું છે ને ત્યાં ઉતારતા આવ્યા છે, હમણાં જવાનું છે ત્યાં. પેલા છે ને બે જેક લગાડી દીધા છે, ટાયર ઊંચા કરી નાખ્યું. કેમ લાગે ઓગેશ? હા રેડી? તો ભાઈ સરકાર કરે છે, જોઈ છે શું કરે છે. ટાયર કેવી રીતે ઊંચા કર્યા છે. પાછળ પણ જેક મારવાનું છે, તો પાછળ પણ જેક મારે છે, ટાયર બદલાઈ નાખી. ટાયર બદલાવવાનું છે તો બદલાઈ નાખી.
વગને વગને બધું ફાટી ગયું. પેલા તો ભાઈ છે ને આપણે ચારે ચાર ટાયર કાઢી નાખ્યા છે, જોઈ શકો છો તમે. આ ટાયર છે ને ચેન્જ કરવાનું છે. આ પેરનું ટાયર છે. વગે છે ને ગરમી થઈ જો એસી માં રહીને આવ્યો ને એટલે કા. આ છે ને ભાઈ બધા મશીનો છે જો અહીં ટોટલિંગ મશીન છે. કેમ વગેશ? હે એલામેટના બધા મશીન. પંચર ટાયર ખોલીને આપણે એક ટાયરમાં છે ને પંચર છે ને એમાં પેજ મરવાનું છે, એ કામમાં મરવાનું. આપણું પેલું ટાયર ચડાવી દીધું છે. એમાં જો બતાવે છે અંદર બધા ટાયર ફરે છે. ચાલુ કરવાનું છે. મિત્રો અત્યારે આવી જશે આપણે દવાખાનામાં કે મારે લીલેશભાઈને છે ને અડધે પાછું કામ બધું મેકીને આવ્યો ને પાછું લીલેશભાઈ એમ કે એને બતાવવાનું છે એટલે બતાવી દઈ. સમર્પણ છે મોટા મોટું દવાખાનું, એ ઉપર ચાલુ જ છે. લીલેશભાઈને કંઈક આમ લાગી જશે પણ કંઈ દેખાતું નથી. આંગળીમાં નથી લાગેલું, મતલબમાં લાગ્યું છે આમાં કાંઈક.
એન્જિનના ભાગમાં લાગેલું છે.
અહીંયા હોદી ગયેલું છે જો અહીંયા આ બાજુ કંઈક લાગે છે. અહીંયા છે ને, હા કૂતરું આડું પડ્યું છે એમ ને. મિત્રો અત્યારે આપણે દવાખાનાની બહાર નીકળી ગયા છે. લીલેશભાઈને તો ફાઇલ લગાડી દીધી. કઈ હતું નહીં, એક્સરો કાઢ્યો પણ તો સમર્પણ દવાખાનું છે. એક્સરો કાઢ્યો પણ કઈ હતું નહીં. મતલબમાં છાતીમાં છે ને લાગી ગયો ને કે મુંડકા એની હિસાબે દુખે એટલે શ્વાસ લેવાનો. ટેકનોલોજી ફૂલ ખોલવું જ ન પડે માણસ. ત્યાં ફૂલ ટેકનોલોજી આવી ગઈ, તરત ખુલી જાય, હું બહાર નીકળી જાય. મિત્રો આપણી ગાડી છે નીચે ઉતારી લીધી છે ને, જો હવે અહીંથી મેન એલિમેન્ટ અહીંયા થાય, કેમ કે ટાયર બહુ ઉતારે ને એટલા માટે છે ને અહીંયા કેમેરા મેરેલા છે ઉપર. જો એમાં લીધા કેમેરા નાડો બેઠો છે, બે બાજુ કેમેરા છે, અહીંયા છે ને લગાડેલા છે ને એમાં બતાવી છે. પૈસા નહોતા ને અહીંથી થઈ જતો હોય, પૈસા થઈ જતો, કેમ કે ઓલા છે ને મોટા થાવડા છે, આ છે ને નાના છે ભાઈ, એટલા માટે. તો બે ચારે બાજુ છે ને આ બે બાજુ લગાડે છે, સામે છે ને કેમેરા એટલા માટે. આવો ગેસ અમારે ઓગેશ ને ભૂખ લાગી, ભૂખ લાગી, આડી જાય જમવા કાંઈક સારું સારું. શું ખવડાય છે કયો? પાવ ભાજી, પાવ ભાજી ખવડાય છે. પાવ ભાજી શું થાય?
બીજું કાંઈક બીજું કાંઈક ખાવું,
હે બીજું કાંઈ શું ખવડાય છે કયો?
બીજું ખાવું.
જે ખાવ એવું
મારે પૈસા નથી
લે, એમ થોડો હાલે. તમારી ગાડી તમારા, તમે ત્યાં ત્યાં આવ્યો ત્યાં હાટું તો તમારે ખવડાવવું પડે ને. હે
તમારે ખવડાવવા નહીં ને
હું કાંઈ નહીં ખબર, તમારે ખવડાવવાનું છે
તો દાજે ભૂખા
એમ થોડો હાલે.
ઘેર જઈને ખાઈ
આપણે ભાઈ ઓગસ્ટ ના પૈસા જ ખાવાનું છે, ખવડાવવાનું છે કે નહીં?
ખાઈ લે, બસો રૂપિયા પીડા.
બસો રૂપિયા જ પીડ્યા. હે ભાઈ મોટા મોટા યુટ્યુબર છે, કેટલો પગાર આવે છે તો યાર તો આ હવે મિત્રો છે ને એલિમેન્ટ થાય છે. ભાઈ ગાડી આગળ છે જોવાની કે બધા સામે બતાવે છે, લીલો યાર પાછળ લેવાનું કે છે. હા રેડી, હવે આગળ લેવાનું કે છે, એવું બતાવે છે. કાર્ડ બધું બતાવે છે. ભાઈ શું કરે કે ના ખબર. એક બાજુ થોડોક ફેર છે એવું લાગે, બે બાજુ ફેર. વાયલા વ્હીલમાં ઘણો ફેર છે થોડો. આ ટર્ન ફરે ને, ટર્ન ફેરવે ને એટલે સામે નંબર ફરે. તો હું છે ભાઈ, ઓલા કેમેરા લાગેલા છે ત્યાંથી બધી એડજસ્ટ થાય. જો એ એ બધા ટોપ લખેલો આવે બધો. એકમાં લાલ વેરો બતાવે. જો ઓલો રેડી છે, પણ પાયસનામાં છે, પાયસનામાં છે ને એક સાઈડમાં બતાવે. હવે શું કરે કે ને ખબર આ ભાઈ અંદર જાય પછી, કેમ કે આપણે એમાં તો એલિમેન્ટમાં આમાં કઈ એટલી બધી ખબર નથી. થોડી જેવું લઈને ગયા છે અંદર, સ્ટેરિંગમાં છે ને અંદર એક લાલ એરો બતાવે. જો લાલ છે ને એને ખબર પડી જાય અમે શું આવે છે. એ ભાઈ નીચે જાય છે અંદર, અંદર નીચે ગયા છે, નીચેથી કરવાનું હોય છે એને. મુકેશભાઈ ઓર્ડર આપી દીધો છે. ખર્ચો તમારો છે ને? તો લીલેશનો છે, કોનો છે?
ડ્રાઈવર નો ખર્ચો ભાઈ મારે
હું તો આ ડ્રાઈવરનો થોડો હોય, ડ્રાઈવરનો ખર્ચો હોય કોઈ દી? હું તો હારે આવ્યો.
શેઠ આમાં કોણ છે?
તો એમને ખર્ચો કોનો હોય? તને દવાખાને લઈને આવો, તારો ન હોય?
દવાખાના વાળાને ન હોય ખર્ચો કઈ.
કેમ ન હોય? આને ભાઈ લીલેશભાઈ કરવાનું છે. આમાં એવું છે કે પાંચ હજાર નાખેલા છે, કપાઈ જા. આવી જશે અત્યારે પાવભાજી ખાવા અહીંયા. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છે ઘર તરફ. અમારો ઓગેશભાઈ નાસ્તો પણ કરાવી દીધો અને કપડા પણ લઈ આવ્યા છે. કપડા તો હવે એ નાસ્તો કેવાય આ ખબર ક્યાં તમે ખબર એવું?
નાસ્તો નહીં, ખાવાનું. હવે ખાવાનું હોય ને તો સવારમાં નાસ્તો કહેવાય. હે,
મારી બુસ મારી જાઓ, ખબર એવું નથી. આ લઈ જા ના મને હલવાડ્યો, કાંઈ કીધું નથી.
મેં કીધું છું, મેં પેલા પેલા કીધું પૈસા દેવાનું.
આ ખોટું બોલે. હા ખોટું બોલો માં હાસું બોલો માં. જો આ છે ને હા ખોટું બોલે હો.
હાથું બોલ,
અમારે છે ને મારી બુસ મારી ગયા, બસો રૂપિયા બુસ મારી ગઈ.
ભૂસ લાગી ગઈ છે.
જો હારા બુસ મારી દે. આ મળી લેજો. હું કોણ આમ કરીને આમ કરીને જોવે. હવે રેડી છે ને તને? હું નહીં તો વાંધો ને કે પાંચ સમર્પણમાં લઈ જાઉં છું. ચાલો મિત્રો, જઈએ છે ઘર તરફ. અત્યારે આપણે હિંદોળા પગો આવી જશે. ટ્રેક્ટર વાળાને મોરે મોરો આપી દઈએ. ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું ઘરે. તમને થોડોક અહીંનો નજારો બતાવું. પવન છે થોડોક, પણ તમને થોડોક નજારો તો બતાવું છું. બાકી જો આ આપણો છે બગીચો, મસ્ત મજાનો નાનો અમથો બગીચો છે. એમ કે ભાઈ બગીચો હોય તો થોડુંક સારું પડે, ઓક્સિજન મળે એ માટે. આ બધું ચીકુડી છે, આ બધા સરિંગવા છે, ગુંદો છે, જમરૂખડી છે, રાયણ છે, એવા બધા ઝાડ છે. નોખા નોખા અલગ અલગ ફ્રૂટના જાંબુડો પણ છે. બાકી તો અહીંથી અત્યારે અમારો વ્યૂ છે ને ભાઈ મસ્ત મજાનો આવે, કેમ કે અમારે છે ને દરિયાનો કાંઠો છે. આ તમે જોઈ શકતા હશો, આ બધું પાણી ભર્યું છે. એ બધું મતલબ અહીં નિમક પાકીને એનું છે ને એ વધારે ખાટી આવેલી છે એવું છે. બાકી તો આ મંદિર છે અહીંયા અમારે બહુ વર્ષો જૂનું આમ છે, મતલબ અહીંથી પોલાર આવેલું છે, એટલે અહીંથી વારસરૂપ નીકળેલું છે. જો કોઈક આવો તો આ બાજુ આવજો, મતલબમાં સ્ટોર કરજો. મતલબમાં લોકેશન મસ્ત છે, તમે જોઈ શકતા હશો. ડુંગર છે મસ્તનું ફેરા જેવું. બાકી તો ભાઈ જો અત્યારે આપણે મસ્ત મજાનો પવન આવે છે એટલે ધાબા પર ચડી ગયા છે. જો કેવું છે અહીંયા. બાકી છે આપણું આવું ઘર, એક છે આપણે નરિયાવાળું, એક છે ધાબાવાળું, જોઈ શકો છો. બાકી તો આપણે કઈ એવું કહેવાના નથી, એટલે કઈ આ હોય એવું કેવા રહી છે આવામાં થોડું. મિત્રો, આપણો બ્લોગ કેવો લાગ્યો ને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારા આ બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.